તો સૌપ્રથમ હું તમને મારી મોબાઈલ સ્ક્રીન ઉપર લઈ અને તમને બતાવી દઉં છું કે કઈ રીતે તમે લિંક કરી શકો છો. તો એની માટે તમને મારી મોબાઈલ સ્ક્રીન ઉપર લઈ જાઉં છું. આ તમે જોઈ શકો છો, આ my ration card આ એપ્લિકેશનમાં જો તમે અકાઉન્ટ બનાવેલું ન હોય તો હું ત્યાં લોગઆઉટ કરી લઉં છું. જો તમારું અકાઉન્ટ બનાવેલું નહીં હોય તો અહીંયા તમારે નવું અકાઉન્ટ બનાવવો એનો ઓપ્શન આવશે, એ અનેબલ હશે. એમાં તમારે નવું અકાઉન્ટ, તમારો મોબાઈલ નંબર, તમારે જે પિન રાખવો હોય એ અને તમારે જે પાસવર્ડ રાખવો હોય એ અને તમારી ઈમેલ આઈડી, 4-5 વસ્તુ તમને પૂછશે. એમાં તમારે તમારું અકાઉન્ટ બનાવેલી લેવાનું છે. મેં આની અંદર ઓલરેડી અકાઉન્ટ બનાવેલું છે એટલે હું અહીંયા લોગિન કરી શકું છું ડાયરેક્ટ, અને મારે ઓટોમેટિક અહીંયા છે નંબર મારો આવી ગયો છે, કેમ કે મેં આની અંદર ઓલરેડી અકાઉન્ટ બનાવેલું છે. ઠીક છે, તો હું અહીંયા લોગિન કરી લઉં છું. તમારી પાસે ન હોય તો તમે અહીંયા અકાઉન્ટ બનાવી લેવાનું છે. ઠીક છે, તો અહીંયા ઘણી બધી સર્વિસ છે, તમે રેશન કાર્ડની યુઝ કરી શકો છો. જાહેર વ્યવહાર કઈ રીતે તમે રેશન કાર્ડની વિગત જોઈ શકો છો, તમારા વ્યાજબી ભાવની દુકાનમાં કેટલો તમને મળવાપાત્ર જથ્થો છે, બિલની રસીદ છે, રેશન કાર્ડની જે કોઈ પણ લગતી નોર્મલ જે સુવિધા છે એ આ વેબસાઇટ મદદથી ઘણી બધી તમે સુવિધા છે યુઝ કરી શકો છો. તો સૌપ્રથમ આ એપ્લિકેશન તમારે યુઝ કરવા માટે તમારો રેશન કાર્ડ નંબર છે આ આમાં તમારે લિંક કરવાનો રહેશે કે આ એપ્લિકેશન સાથે તમારા જેટલા પણ મેમ્બર છે એમાં તમે ખાલી રેશન કાર્ડ નંબર નાખશો એટલે એ મેમ્બરની બધી ડિટેલ્સ અહીંયા આવી જશે. એટલે સૌપ્રથમ તમારે આ એપ્લિકેશનમાં તમારો રેશન કાર્ડ નંબર લિંક કરવાનો રહેશે, ત્યારે જ તમે જેટલી પણ સર્વિસ છે યુઝ કરી શકો છો. એની માટે અહીંયા તમારે રેશન કાર્ડની વિગત એની ઉપર અહીંયા જ આવી જવાનું છે, અહીંયા તમારે નંબર નાખી દેવાનો છે. મેં આની અંદર ઓલરેડી લિંક કરેલું છે એટલે મારે અહીંયા લિંક કરવાનો ઓપ્શન આવતો નથી. એટલે તમે જો અહીંયા અકાઉન્ટ બનાવેલું નહીં હોય, સૌ પ્રથમ અકાઉન્ટ બનાવેલું હશે એટલે તમારે અહીંયા રેશન કાર્ડ નંબર નાખી અને તમારો નંબર છે એ લિંક કરવાનો રહેશે. મેં અહીંયા ઓલરેડી લિંક કરેલું છે એટલે મારો અહીંયા ઓલરેડી રેશન કાર્ડ નંબર આવી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો 2ની અઢીના ગાળામાં સિસ્ટમ મેન્ટેનન્સમાં હોવાથી અહીંયા તમે આગળ કાર્ય કરી શકશો નહીં, એટલે 2થી 2.5ના ગાળામાં તમે છે રેશન કાર્ડ નંબર અંદર લિંક કરી શકશો ને પછી તમારે લિંક કરવાનો રહેશે. મેં આની અંદર ઓલરેડી લિંક કરેલો છે એટલે હું કોઈ પણ સર્વિસ છે આને યુઝ કરી શકું છું 2થી 2.5ના ગાળામાં. તમારે અહીંયા સૌપ્રથમ રેશન કાર્ડ નંબર લિંક કરી લેવાનો છે. પછી હવે આપણે વાત કરીએ કે જો તમારે લિંક કરવો હોય, તમારા જેટલા પણ મેમ્બર છે એ બધા મેમ્બરના આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવું કમ્પલસરી છે, એટલે કે બધા મેમ્બરના તમારે આધાર કાર્ડ લિંક કરવા કમ્પલસરી છે, તો જ એ વ્યક્તિનું નામ છે રેશન કાર્ડની અંદર એક્ટિવ રહેશે અને ઓટોમેટિક થોડા સમય પછી બ્લોક થઈ ગયો જો તમે એનું ઈ કેવાયસી એટલે કે તમે આધાર કાર્ડ સાથે તમારું રેશન કાર્ડ લિંક કરેલું નહીં હોય તો. એટલે જેટલા પણ મેમ્બર છે એ તમામ મેમ્બરનું તમારે ઈ કેવાયસી કરવું કમ્પલસરી છે. તો અહીંયા આધાર ઈ કેવાયસી એની પર અહીંયા આવી જાઉં છું. તો અહીંયા બધી ડિટેલમાં માહિતી આપેલી છે. એમાં જે ધ્યાનમાં રાખવાની જે બાબત છે, તમારે આધાર ફેસ આઈડી એપ છે એ એપ્લિકેશન નાખી દેવાની છે. તો આ એપ્લિકેશન મદદથી તમે તમારો ફેસ છે તમારે કેપ્ચર કરવાનો છે અને સબમિટ કરવાનો છે, પછી જ તમારું ઈ કેવાયસી છે એ વેલિડ ગણાય છે. એટલે એપ્લિકેશન તમારે નાખી દેવાની છે. પછી બહુ નોર્મલ સ્ટેપ છે, એની માહિતી અહીં આપેલી છે કે તમારે અહીંયા મેમ્બર સિલેક્ટ કરી લેવાના છે. પછી એનો જે આધાર કાર્ડ સાથે નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, ઓટીપી નાખી દેવાનો છે.
એ ઓટીપી આવી જાય પછી તમારે જે ફેસ આઈડી છે એપ્લિકેશન નાખી એમાં તમારે ફોટો પાડી લેવાનો છે, એટલે ઓથેન્ટિકેશન સક્સેસફુલી થઈ જશે, એટલે તમારું ઈ કેવાયસી સબમિટ થઈ જશે. સૌપ્રથમ જો તમારી એપ્લિકેશન તમારા સિસ્ટમમાં સપોર્ટ ન હોય આધાર ફેસ આઈડી એપ, તો એપ્લિકેશન લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એમાંથી તમે ડાઉનલોડ કરી જેથી તમારી એપ્લિકેશન છે એ તમારા સાથે સક્સેસફુલ ઇન્સ્ટોલ થઈ શકે અને તમારા ડિવાઇસ સાથે કોમ્પેક્ટ થઈ શકે. ઠીક છે, તો એ એપ્લિકેશનની લિંક જો તમારે આ સપોર્ટ ન થતી હોય આની પર તમારે ક્લિક કરવાનું, જો અનસપોર્ટેડ આવે તો એ તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે, કેમ કે ઘણા વર્ઝન સાથે છે એ થોડો આનો ઇસ્યુ થતો હોય છે. ઠીક છે, તો હવે આપણે આગળ વધીએ. અહીંયા તમારે ઉપરની સૂચના વાંચી લીધી છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. રેશન કાર્ડની વિગતો મેળવો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે તમારો રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે. પછી અહીંયા તમારે કેપ્ચા આવશે, તમે રેશન કાર્ડ નંબર લિંક કરેલો હોય છે એટલે ઓલરેડી અહીંયા નંબર આવી જશે. પછી કેવાયસી માટે, એટલે જે પણ મેમ્બરનું ઈ કેવાયસી બાકી હશે, ઈ કેવાયસી એટલે કે તમારો આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક બાકી હશે એ મેમ્બરનું અહીંયા તમારે ઈ કેવાયસી જેનું બાકી હશે ઓટોમેટિક સિલેક્ટ આવશે, એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આ સભ્યમાં ઈ કેવાયસી કરો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી ઓટીપી જનરેટ કરો, પછી અહીંયા તમારે ઓટીપી નાખી દેવાનો છે. ઓટીપી તમે નાખી દેશો એટલે જે આધાર ફેસ આઈડી એપ છે એ ઓપન થઈ જશે ઓટોમેટિક, એ ઓપન થઈ જાય એટલે તમારો જે ફેસ છે એ તમારે કેપ્ચર કરી લેવાનો છે. એ ફેસ તમારો કેપ્ચર થઈ જાય એટલે તમારું ઈ કેવાયસી છે સક્સેસફુલી કમ્પ્લીટ થઈ જશે. તો આવી રીતે છે તમે ઈ કેવાયસી કરવાનું છે. મારે આ મેમ્બરનું ઈ કેવાયસી કરવું નથી એટલે હું અહીંથી આધાર ઈ કેવાયસી રદ કરો એની ઉપર ક્લિક કરી અને કેન્સલ કરી નાખે. બહુ સિમ્પલ પ્રોસેસ હોય છે. મેન તમારે ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે ઓલી પેલી એપ્લિકેશન છે આધાર ફેસ આઈડી, જો તમારે સપોર્ટેડ ન હોય તો એ તમારે સપોર્ટેડ એપ છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં તમે ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમારી એપ્લિકેશન સપોર્ટેડ હોય તો તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. ઠીક છે, બાકી બહુ સિમ્પલ પ્રોસેસ હોય છે. જે લોકોના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એ લોકો જ ઈ કેવાયસી છે ઓનલાઈન કરી શકશે. બાકી તમારે સૌપ્રથમ તમારા આધાર સાથે તમારો મોબાઈલ નંબર લિંક કરી અને પછી આ સર્વિસનો તમે છે યુઝ કરી શકો છો. ઠીક છે, તો આ રીતે જો તમારું ઈ કેવાયસી કરવું હોય, ઈ કેવાયસી એટલે કે આધાર કાર્ડ સાથે તમારું રેશન કાર્ડ લિંક કરવું હોય તો આ રીતે તમે કરી શકો છો.